ભરૂચ એસ ઓ જી પોલીસે દિલ્હી શૈક્ષણિક બોર્ડ તેમજ આઈટીઆઈની નકલી માર્કશીટ/સર્ટીફીકેટ બનાવી વેચાણ કરનાર ઈસમને ઝડપી પાડ્યો, દેશવ્યાપી કૌભાંડનો પર્દાફાશ કર્યો. ભરૂચ એસઓજી ટીમ અંકલેશ્વર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ સુરેશભાઈ રામસિંહભાઈ નાઓને તેઓના બાતમીદારથી બાતમી મળી હતી કે જયેશભાઈ પ્રજાપતિ નામનો ઈસમ અંકલેશ્વર હેપ્પી કોમ્પ્લેક્ષમાં રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસ ખાતે ક્લાસીસની આડમાં ગેરકાયદેસર રીતે ધોરણ દસ અને બાર તથા આઈટીઆઈના ડુપ્લિકેટ માર્કશીટ/સર્ટીફીકેટ બનાવી આપે છે. જે માહિતીના આધારે રેડ કરતા આ કામના પકડાયેલ આરોપી જયેશ કિશનલાલ પ્રજાપતિનાઓના ક્લાસીસમાંથી Board of Senior Secondary Education Delhi તેમજ મહાત્મા ગાંધી સંસ્થા રોજગાર અને તાલીમ નિયામક ગુજરાત વ્યાવસાયિક તાલીમ પરિષદ ગાંધીનગર ગુજરાત તેમજ માધ્યમિક શાળા પરીક્ષા બે હજાર એકવીસ પ્રમાણપત્ર અને કામચલાઉ રાષ્ટ્રીય વેપાર પ્રમાણપત્ર અને ટેક્નોટેક ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનિકલ સાયન્સ હેઠળ હાથ ધરવામાં આવેલા એઆઈટીટી માટેના માર્ક્સનું સંકલિત નિવેદનની અલગ અલગ મળી આવેલ ડુપ્લિકેટ માર્કશીટ/સર્ટિફિકેટો નંગ એકવીસ તથા એક ડેલ કંપનીનું કોમ્પ્યુટર સીપીયુ સાથેનું કિંમત રૂપિયા પચીસ હજાર તથા એક એપ્સોન કંપનીનું કલર પ્રિન્ટર રૂપિયા પંદર હજાર તથા એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ કિંમત રૂપિયા પિસ્તાલીસ હજારના મુદ્દામાલ મળી આવતા તેઓના વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો બે, ત્રણસો છત્રીસ બે, ત્રણસો આડત્રીસ, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો ચાલીસ બે, ચોપન મુજબ કાયદેસર ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.